જય હિન્દ, વંદે માતરમ. આજે અમે આવ્યા છે ઈડરિયા ગઢ ઉપર વેણી વછરાજ કુંડની મુલાકાતે. આ પ્રાચીન કુંડના ઇતિહાસની વાત કરીએ તો શ્રીનગરના સૂર્યવંશી રાજા પદ્મસેનની સગર્ભા પત્ની મહેલની અગાસીમાં જ્યારે ઔષધીય સ્નાન કરતી હતી ત્યારે આ ગરજ નામનો પક્ષી રાણીને પોતાના પંજામાં પકડીને ઈડરિયા ગઢ ઉપર લાવ્યો હતો. ત્યારબાદ રાણીએ ઈડરિયા ગઢ ઉપર ઋષિના આશ્રમમાં આશ્રય લીધો હતો અને તેના પુત્ર વછરાજ અને તેની પત્ની વેણીના નામ પરથી આ કુંડનું નામ વેણી વછરાજ કુંડ પડ્યું હતું. આ કુંડમાં ટાઢોળી નામની વનસ્પતિ આપોઆપ ઉગે છે, જેનો ઉપયોગ અહીંના લોકો ગરમીમાં ઠંડક મેળવવા માટે કરતા હોય છે.
મિત્રો, આજે અમે અત્યારે આ ઉનાળામાં ઈડરગઢની મુલાકાત લીધી હતી. ઈડરગઢની મુલાકાત લેતા લેતા એક વસ્તુ તમને આજે બતાવવા જઈ રહ્યો છું કે જે વેણી વછરાજ કુંડ છે. હું અમારા કેમેરા મિત્ર જે યોગેશભાઈ ખરા, એમને એકવાર કહીશ કે તમને કુંડના રિવ્યૂ બતાવે. તો આ જે વચ્ચે તમે અંદર જોઈ શકો છો, જે વનસ્પતિ જે ખરી એને ટાઢુડી કહેવાય છે. પહેલાંના જમાનામાં લોકો આનો ઉપયોગ ગરમી મટાડવા માટે કરતા હતા. આજે પણ કેટલા લોકોને ખબર નથી, પણ મોસ્ટ ઓફ અહીં જે ઈડરના આજુબાજુના લોકો ખરા, એ લોકો આ વનસ્પતિનો ઉપયોગ ત્વચા ગરમી માટે કરે છે અને ઘણાને આનો લાભ થતો હોય છે. તો તમને બી એકવાર પર્સનલી રિક્વેસ્ટ છે કે બીજી કોઈ જગ્યાએ કોઈ બી ઔષધ વસ્તુનો ઉપયોગ કરતા પહેલાં એકવાર આ કુંડની મુલાકાત લઈ અને આ ઔષધિનો ઉપયોગ કરી જોવો, જેનાથી ઘણો પણ લાભ થતો હોય છે.
જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, અગાઉ મારા મિત્રએ જણાવ્યું એ પ્રમાણે અમે વેણી કુંડની આ ટાઢોળી લેવા આવ્યા છીએ. ઈડરમાં જે ગરમીમાં ખૂબ જ ગરમી પડે છે ત્યારે આ ટાઢોળી નામની વસ્તુ ગરમીની ખૂબ જ રાહત આપે છે. માઇગ્રેશન જે કહેવાય છે તેના માટે તથા ત્વચા ગરમી માટે આ ખૂબ જ અસરકારક છે. અને અમે આજે દર વર્ષે લઈ જઈએ, આજે પણ અમે એની મુલાકાત લેવા આવ્યા છીએ અને આ ટાઢોળી લઈ જઈએ છીએ ઘરે. જય હિન્દ, વંદે માતરમ મિત્રો.